જે રીતની પરિસ્થિતિ અત્યારના, જે પોલીસ જે રીતે ગુસ્સો કરીને મીડિયા સાથે વાત કરી રહ્યું છે, બિયરના ટીન અમે મૂકવા ગયા હતા ત્યાં આગળ? બિયરના ટીન તમારે શોધવાના હતા, અમારે નહોતા શોધવાના. ચોવીસ કલાકનો સમય થઈ ગયો હતો ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ત્યાં પહોંચી ત્યારે. આ બિયરના ટીન લઈને જ્યારે દેખાડીએ છીએ અમે કે આ બિયરના ટીન છે, તો મીડિયા ઉપર ગુસ્સો શેના માટે? તમારા ઉપર ગુસ્સો આવવો જોઈએ, ખુદને આવવો જોઈએ. ખાખી ભલે મેં પહેરી, તમારા જેવા લોકોને ખાખી પહેરવાનો અધિકાર નથી, કાઢીને ફેંકી દેવી જોઈએ. જો બત્રીસ લોકોને જીવ ના બચાવી શક્યા અને બત્રીસ લોકોને જીવ ના બચાવ્યા કે એનો કઈ વાંધો નહીં, પછીની કાર્યવાહીમાં જો તમને શરમ આવતી હોય તો ખાખી કાઢી કાઢજો, પહેરવાનો કોઈ અધિકાર નથી. અને પોલીસનો પાવર તમે જેની સામે કરતા હોય એની સામે કરજો, મીડિયા સામે ના કરતા. મીડિયા કોઈ ખોટી વસ્તુ નથી ચલાવતી. બિયરના ટીન સંચાલકની ઓફિસમાંથી મળ્યા છે, અમે નથી મૂકવા ગયા બિયરના ટીન. અને કાર્ટૂન ભરીને મળ્યા છે. પાર્ટી કરતા હતા કે શું તેને લઈને જવાબ નથી તમારા લોકો પાસે. સીસીટીવીમાં ખાલી એટલી ખબર પડી કે આગ લાગી. ક્યાંથી આ બિયરના ટીન શોધો? મીડિયા એ દેખાડે તો પેટમાં દુખે. સસ્પેન્ડ ના થવા જોઈએ, ડિસમિસ થવા જોઈએ, ડિસમિસ. અને હર્ષભાઈ સંઘવીને હજી હું કહું છું કે આજે પોલીસ હવા કરતી હોય એની હવા કાઢવાની જવાબદારી તમારી છે. અમે ટીન નથી મૂક્યા બિયરના. પ્રોહિબિશનનો ગુનો નોંધાવો જ જોઈએ. મીડિયા પૂછે કે કોની સામે કેસ થશે, તો એવો જવાબ આપવામાં આવે છે કે જેના હશે એની સામે થશે. ક્યાંથી મળ્યા નથી સેન્સ, સામાન્ય બુદ્ધિ નથી. ક્યાંથી મળ્યા ટીન? ન્યૂઝ એટીન ગુજરાતીની ઓફિસમાંથી મળે તો ન્યૂઝ એટીન ગુજરાતી સામે થવું જોઈએ. જે કાર્યવાહી થઈ છે ન્યૂઝ એટીન ગુજરાતી દેખાડે છે જ્યારે કે બિયરના ટીન મળ્યા છે બોક્સમાંથી, કે જ્યાં આગળ ગઈકાલે બત્રીસ લોકો મરી ગયા ત્યાં આગળ એક ઓફિસ સંચાલક દારૂની પાર્ટી કરતો હોઈ શકે છે, તો બિયરના ટીન લઈ સૌથી પહેલા તેની સામે કાર્યવાહી કરવાની હોય, મીડિયા સામે ગરમી ના કરવાની હોય. પચાસ ડિગ્રી તાપમાનમાં જો મીડિયાનો પારો ભરી ગયો તો દરેક પોલીસ અધિકારીને ખુલ્લો કરવામાં આવશે, એટલી તૈયારી રાખજો, પછી કોઈ નહીં બચાવે. હજી માના અવશેષો મળી રહ્યા ત્યાંથી. માં રડી રહી છે ચોવીસ કલાકથી, દીકરો નથી મળ્યો. દીકરો ઓળખી શકે રિપોર્ટ કરાવવા પડે એમ છે. અને બીજા ટીન હજી પણ મળ્યા છે, પોલીસ લઈને તેને ભાગી રહી છે. તો હાલમાં એ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે, કારણ કે ખૂબ જ વિચલિત કરનારા એ દ્રશ્યો છે. ન્યૂઝ એટીન ગુજરાતીના દર્શકોને એ પણ વિનંતી છે કે નબળા હૃદયના લોકો આ દ્રશ્યો ના જોવે, કારણ કે માનવ અવશેષો હજી પણ મળ્યા છે. કોઈ કડું તો કોઈની ઘડિયાળની વીંટી પણ મળી હોવાની જાણકારી છે હાલમાં.
બરાબર ચોવીસ કલાક પહેલા અહીં એક મોટું સ્ટ્રક્ચર ઊભું હતું, ગેમ ઝોન અહીંયા હતો, પરંતુ ચોવીસ કલાક પણ નથી થયા અને આપ જોઈ શકો છો કે આખું જ હવે આ સમતલ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આની વચ્ચે એનડીઆરએફની ટીમ અહીંયા પહોંચી છે અને એનડીઆરએફના જવાનો પણ સતત ચેકિંગ કરી રહ્યા છે અને જે અહીંયા મલબો છે તેને પણ ચકાસવામાં આવ્યો છે. અને ચોંકાવનારી વાત એ છે કે અહીંયાથી કેટલીક આ વસ્તુઓ મળી આવી છે અને જે આપને થોડી ડિટેલમાં હું જણાવું તો આપ જોઈ શકો છો કે કોઈકની ઘડિયાળ છે, કોઈક દીકરો હશે, કોઈ વ્યક્તિ હશે જે આ ઘડિયાળ પહેરીને આવ્યો હશો.
આ બે જે આપ હાથના કડા જોઈ રહ્યા છો, કોઈ લેડીઝના કદાચ આ કડા હશે, અને જે બાકી આપ આ જોઈ રહ્યા છો અહીંયા મોબાઈલ પણ આપને જોવા મળી રહ્યો છે, મોબાઈલના પણ કેટલાક પાર્ટ્સ અહીંયા જોવા મળી રહ્યા છે અને બાકી જે આપને જોવા મળી રહ્યું છે સૌથી ચોંકાવનારી અને કદાચ એ શબ્દો પણ નથી નીકળી રહ્યા, પરંતુ આ માનવ અવશેષ છે. જી હા, આપ બરાબર સાંભળી રહ્યા છો, આ માનવના અવશેષ છે જે કદાચ હવે વ્યક્તિ ખબર નહીં કઈ અવસ્થામાં અહીંયાથી હશે અને કઈ અવસ્થામાં ગયો હશે, કારણ કે કેટલાય પરિવારજનો આપણને મળ્યા હતા અને જેમણે કહ્યું હતું કે અમે અમારા જે સ્વજનો છે કદાચ અમે એમને ઓળખી નથી શકતા, પરંતુ તેમની જે લાશ છે આખી કોથળામાં ભરીને આવી હતી. એટલે એક આખી લાશ, એક આખી હાથ, પગ, ધડ, માથું કદાચ એક સાથે ન હતું ને એની જ આ આ સાબિતી છે અને આ સબૂત અહીંયા અમે આપને બતાવી રહ્યા છે કે આપ જોઈ શકો છો જ્યારે આ મલબો હટાવવાની કામગીરી ચાલી રહી હતી અને તેમાંથી આ અવશેષ, માનવ અવશેષ મળી આવ્યા છે. તેનો મતલબ એ છે કે કદાચ કોઈ વ્યક્તિ અહીંયા મિસિંગ હોઈ શકે છે અને આ એના જ આ અવશેષ હોઈ શકે છે. કેટલીક વસ્તુઓ મળી છે, મોબાઈલ પણ છે, આ સાથે જ હાથમાં હેન્ડલ પણ જોઈ રહ્યા છો. બીજી કઈ વસ્તુ અહીંયાથી મળી છે આપને ખ્યાલ છે?
બસ આટલી જ વસ્તુ છે. બે મોબાઈલ છે અને એક જેન્ટ્સ કડવું છે અને એક લેડીઝ.
આટલી વસ્તુ. હા જી. અને હવે આને લઈ જવામાં આવશે? આને ક્યાં લઈ જવામાં આવશે? શું છે?
સિવિલમાં લઈ જવામાં આવશે અવશેષને. હા
સિવિલમાં લઈ જશે અને ચેકિંગ કરાશે પછી હવે આનું.
હા, પછી આનું જાણ થશે કે કોનું છે, નાના છોકરાનું છે, મોટાનું છે.
જી, આ આ માનવ અવશેષ છે તે એક જ જગ્યાએથી મળ્યા હતા?
હા, અહીંયાથી જ અત્યારે અમને હવે
કઈ જગ્યાએથી મળ્યા? એક જ જગ્યાએથી મળ્યા છે.
બાજુમાં એક જ જગ્યાએ.
જી, તો આ માનવ અવશેષ એક જ જગ્યાએથી મળ્યા છે અને તેમાં આપ જોઈ શકો છો કે બરાબર આ ભાઈ બતાવી રહ્યા છે કે ખૂણામાં એ જગ્યાથી જ્યાં આખું સ્ટ્રક્ચર હતું, આ ગેમિંગ ઝોન હતો.
ના, ગેમિંગ ઝોન હતો, એમાં કોર્નર ઉપર અત્યારે વાસ આવતી હતી એટલે અમે લોકોએ નીચે ખોદકામ કરી અને અવશેષ બધા કાઢ્યા.
હા જી, એટલે ત્યાંથી ધુમાડો હજી નીકળતો હતો?
ના, ધુમાડો નહોતો કરતો, પણ સુગંધ એની આવી જાય ને એના ઉપરથી અમે અંદાજ કાઢ્યો.
હા, અચ્છા, આપ આપનું શુભ નામ ને શું આપ શું છે?
હું Jani Yogesh, fire station officer, Mavdi.
અચ્છા, આપ ગઈકાલે અહીંયા હતા?
ના, ગઈકાલે નહોતો, ગઈકાલે જ સાહેબ હતા.
જી, તો આપની ટીમ હશે ગઈકાલે?
હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.
કોઈ મામૂલી બને.
યુનિવર્સિટીની લિફ્ટમાં ફસાયા વિદ્યાર્થીઓ. લિફ્ટમાંથી અવાજ આવતા હાજર સ્ટાફ દોડતો થયો. સાતથી વધુ વિદ્યાર્થીઓનું લિફ્ટમાંથી રેસ્ક્યુ કરાયું. કર્મીઓ એકઠા થઈ ફસાયેલાઓને કાઢ્યા બહાર. લિફ્ટ ટેકનિશિયનને તાત્કાલિક બોલાવી કામગીરી હાથ ધરાઈ. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં. રાશનિંગની દુકાનથી રાશન માટે ઈ નોંધણી ફરજિયાત કરાઈ. એનએફએસએ હેઠળ નોંધાયેલા તમામ રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી ફરજિયાત કરાયું. ઈ કેવાયસી માટે કોઈ સમય મર્યાદા નથી. સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી બાદ મેળવી શકશે અનાજ.
રાજકોટમાં વિછિયા સરકારી હોસ્પિટલમાં બેદરકારીનો આરોપ. પ્રસૂતિ દરમિયાન મહિલાનું નીપજ્યું મોત. નર્સ અને અન્ય ડોક્ટર દ્વારા સિઝેરિયનનો આરોપ. હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં ડોક્ટર ન હોવાનો પણ આરોપ. કાજલબેન નામની મહિલાનું સિઝેરિયન કર્યા બાદ મોત નીપજ્યું. મૃતક કાજલબેનના પતિએ પોલીસ ફરિયાદ કરવા માટે લખ્યો પત્ર. મુખ્યમંત્રી, આરોગ્યમંત્રી, કલેક્ટર, વિછિયા પોલીસ સહિત પત્ર લખી રજૂઆત કરી. મહેસાણા કડીના અલદેસણ નજીક આવેલા ગણેશા વોટર પાર્કના બાઉન્સરોની દાદાગીરીના આક્ષેપ. ગણેશા વોટર પાર્કમાં ફરવા આવેલા બે પરિવારો સાથે મારામારી કરાઈ હોવાના કરાયા આક્ષેપ. હુમલાનો ભોગ બનેલા બંને પરિવારોએ નોંધાવી પોલીસ ફરિયાદ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ. અમદાવાદમાં ભયજનક મકાનો બાબતે તાકીદની જાહેર ચેતવણી અપાઈ. શહેરમાં સર્વે કરી ભયજનક મકાનોની નોટિસ આપવામાં આવશે. દરિયાપુરમાં ભયજનક મકાન ઉતારવામાં એસ્ટેટ વિભાગ નબળું. કોંગ્રેસના કાઉન્સિલર નીરવ બક્ષીએ એસ્ટેટ વિભાગ પર કર્યા આક્ષેપ. ગયા વર્ષે રથયાત્રામાં બાલ્કની ધરાશાયી થઈ હતી, છતાં એસ્ટેટ વિભાગની બેદરકારી. મહેસાણા દૂધસાગર ભરતી અંગે અફવા ફેલાવનાર મામલે ફરિયાદ માટે અરજી કરાઈ. છેલ્લા અઠવાડિયાથી સોશિયલ મીડિયામાં ભરતીનો મેસેજ થયો હતો વાયરલ. ડેરીના અધિકારીએ અફવા ફેલાવનાર અંગે કાર્યવાહી કરવા મહેસાણા સાયબર ક્રાઇમમાં કરી અરજી. નકલી બિયારણ મુદ્દે ઊંઝા એપીએમસીના ચેરમેનનું નિવેદન, કહ્યું કે લેભાગુ તત્વો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. રૂપિયા કમાવા નકલી બિયારણ વેચે છે. ખેડૂતને છેતરવો તે ખરાબ બાબત. ખેડૂતને સરકાર માન્ય બિયારણ ખરીદવા કરી અપીલ. કાંકરેજમાં ટોટાણા ગામની દૂધ ડેરી પર મહિલાઓનો હોબાળો. પગાર ન મળતા ડેરીના મંત્રી તથા ચેરમેન બદલવાની માંગ કરી ડેરીને તાળા માર્યા. જ્યાં સુધી પગાર નહીં મળે ત્યાં સુધી ડેરી બંધ રાખવા કર્યો નિર્ણય.